સુંગાળી માતાના ભયથી નાની એવી જાગીર આઉવા સામે યુદ્ધ કરવામાં અંગ્રેજ સૈન્ય પાછી પાની કરી રહ્યું હતું. આ સંદર્ભે વિસ્તૃત જાણીએ તો આઉવા એ જોધપુર રિયાસતનું જાગીર હતું. જે રાજા રાજ્ય કરતા હોય એને રિયાસત કહેવાય અને જે તેમના ભાઈયાતો ગામ સંભાળતા હોય એને જાગીરી કહેવાય. કોઈને બાર ગામની, કોઈને પંદર ગામની આવી જાગીરીઓ હોય છે. અને એ જાગીરીઓ અસ્તિત્વમાં એ રીતે આવી હતી કે કોઈ રાજવી છે, એને પાંચ પુત્રો છે, જેમાંથી મોટો પુત્ર રાજા બને અને અન્ય ચાર છે એમને ગામ અપાય. કોઈને બાર ગામ, કોઈને ચોવીસ ગામ. અને તેઓ ઠીકાણું એટલે કે ઠીકાનેદાર અથવા જાગીરી એટલે જાગીરદાર કહેવાતા અને શુદ્ધ ભાષામાં એને સામંતો કહેવાતા. ત્યારે એવી જ જોધપુર રિયાસતની એક જાગીર એટલે આઉવા. આઉવાનું ઐતિહાસિક મહત્વ હલ્દી ઘાટી અને જલિયાવાલા બાગ જેટલું મહત્વનું છે. વિક્રમ સંવત સોળસો તેતાલીસનો સત્યાગ્રહ અને ઈસવીસન અઢારસો સત્તાવનની ક્રાંતિનું તે સાક્ષી રહ્યું છે. તે સમયે એટલે કે વિક્રમ સંવત સોળસો તેતાલીસમાં આઉવાના જાગીરદાર ગોપાલદાસ ચંપાવતે રાજસ્થાન મારવાડના મોટા રાજા ઉદયસિંહની સામે વિરોધ નોંધાવી અને ચારણોને આશ્રયસ્થાન આપ્યું હતું. ઈસવીસન પંદરસો છ્યાસીમાં જોધપુરના રાજા માલદેવના મૃત્યુ બાદ તેમના પુત્ર ચંદ્રસેન રાજા બને છે, જે અકબર સામે યુદ્ધો કરે છે. ત્યારે ચંદ્રસેનના ભાઈ ઉદયસિંહ મોગલ બાદશાહ અકબરની સહાયથી ચંદ્રસેનને ગાદી છીનવી લે છે અને ચંદ્રસેને આપેલી ચારણોની જાગીર પણ છીનવે છે. ત્યારે ચારણો આઉવામાં આશ્રય લે છે અને ચારણો આઉવા કામેશ્વર મંદિરના પ્રાંગણમાં ધરણા કરે છે. આ ધરણાને રોકવા માટે મોટા રાજા ઉદયસિંહ અખાજી બારડ અને તુરી ગોવિંદજી દમામીને મોકલે છે. તેઓ પણ બલિદાન આપે છે. આમ એકસો પંચ્યાસી ચારણોએ પ્રાણની આહુતિ આપી હતી અને બલિદાન કર્યું હતું. તેનું સાક્ષી આઉવા ગામનું આ કામેશ્વર મંદિર છે. ત્યારે હવે આપણી મૂળ કથાનક ઉપર જઈએ. સ્વતંત્ર સંગ્રામની શરૂઆત દસ મે અઢારસો સત્તાવનના સૈનિક વિદ્રોહથી થઈ હતી.
આવવાના ઠાકુર ખુશાલસિંહ ખુલ્લેઆમ આ વિદ્રોહીઓની સાથે હતા. તે સમયે જોધપુર રિયાસતના રાજા તખતસિંહ હતા. આ તખતસિંહ ઈડરના રાજવી કર્ણસિંહના પુત્ર હતા અને જોધપુરના રાજા માનસિંહની નિસંતાન મૃત્યુ થતાં તેમને જોધપુરે દત્તક લીધા હતા અને જોધપુરના રાજા બન્યા હતા.
ત્યારે ગુજરાતથી આવી અને રાજસ્થાનના રાજા બનેલા તખતસિંહ સાથે ખુશાલસિંહ ચાંપાવતને મતભેદ હતો.
જ્યારે બીજી બાજુ રાજસ્થાનમાં સૈનિક વિદ્રોહ અંગ્રેજોએ પેટ ચોળીને શૂળ ઊભી કરી હતી. મેરઠમાં દસ મે અઢારસો સત્તાવનમાં ક્રાંતિ થઈ ત્યારે અજમેરમાં મેરઠના ફૌજીઓની પોસ્ટિંગ હતી, જે સૈનિકો પૂરબના હોવાથી પૂરબિયા સૈનિકો તરીકે ઓળખાતા અને પંદરમી એનઆર કહેવાતી હતી. ત્યારે અંગ્રેજોએ વિચાર્યું કે આ સૈનિકો પણ મેરઠથી જ આવ્યા છે અને બળવો કરી શકે છે, એટલે એમને નસીરાબાદ બદલી કરી દો. એટલે તેમણે બીજા દિવસે સૈનિકોને બોલાવી કહ્યું, તમારી બદલી નસીરાબાદ ખાતે કરાય છે. સૈનિકોએ કહ્યું કે હમણાં તો અમારી બદલી થઈ છે, ફરી પાછા નસીરાબાદ કેમ મોકલો છો? અહીંયા સુરક્ષા કોણ કરશે? અંગ્રેજોએ કહ્યું, તેની ચિંતા તમારે નથી કરવાની, તમે નસીરાબાદ જાઓ. સૈનિકો જ્યારે નસીરાબાદ જાય છે ત્યારે તેમને કહેવા છે કે હવે આ હથિયાર જમા કરાવો. એટલે તેઓ કહે છે કે અમારા હથિયાર કેમ જમા કરવા છે? તો કે તમને નવા આપવાના છે. ત્યારે એક બીજી પલટન ત્યાં ઊભી હતી, એનું નામ હતું બોમ્બે લેન્સ. અંગ્રેજોએ તેમને કહ્યું કે તમે તોપો તૈયાર કરી રાખો. પંદરમી વાળા પલટનને થયું કે આ અખતરો આપણા ઉપર થવાનો છે અને તેઓ મરણિયા બન્યા અને અઠ્ઠાવીસ મેના તેઓએ ક્રાંતિ કરી.
એટલે સીધું ને સટ ફૌજીઓ તો બધા ભારતીય હતા, જ્યારે અફસરો હતા અંગ્રેજ. તેમણે અંગ્રેજ અફસર કેપ્ટન કર્નલ ન્યૂબેરી અને સ્પોટિસવુડને મારી નાખ્યા હતા. ત્યાં ત્રણ ટુકડીઓ હતી, તેમાંથી એક તટસ્થ રહી, જ્યારે બે ટુકડીઓ દિલ્હી તરફ કૂચ કરી હતી. ત્યારે એરિનપુરામાં પણ એક યુપીની ટુકડી હતી, તેમની પોસ્ટિંગ હતી આબુમાં, જે પૂરબિયા સૈનિકોની હતી. ઉપરોક્ત બનાવને લઈ તેમણે પણ એકવીસ ઓગસ્ટના ક્રાંતિ કરી અને કેપ્ટન હોલના ઘર ઉપર હુમલો કરી પાછા એરનપુરમાં આવ્યા અને એરિનપુરના સાથીઓને લઈ દિલ્હી તરફ પ્રયાણ કર્યું. આ સૈનિકો દિલ્હી જતા હતા, જ્યાં મોગલ બાદશાહ બહાદુર શાહ જફરને બાદશાહ બનાવવા માગતા હતા.
આ એરિંગપુરની છાવણી જોધપુર રિયાસતના રક્ષણ માટે હતી. તે સમયે જોધપુરના રાજા માનસિંહનું નિસંતાન મૃત્યુ થતાં ઈડરના રાજાના કુંવર તખતસિંહને દત્તક લીધા હતા અને તે રાજ જોધપુરના રાજવી હતા. કોઈ રાજા કે સામંત જાગીરદાર નિસંતાન મૃત્યુ પામે તો પરિવારમાંથી દત્તક લેવાતા હોય છે અને ઝાંસીની રાણી લક્ષ્મીબાઈએ દત્તક પુત્ર લીધો હતો અને અંગ્રેજોએ દરમિયાન કરીગીરી કરી હતી, જેને લઈ સંઘર્ષ થયો હતો. ત્યારે આઉવાની બાજુમાં એક જાગીર હતી, એનું નામ હતું બિઠોડા અને બિઠોડાના જાગીરદારનું નિસંતાન મૃત્યુ થાય છે ત્યારે રાજા તખતસિંહ બિઠોડાના એક નવા જાગીરદારની નિયુક્તિ કરે છે, તેનું નામ હતું કાનજી. ત્યારે આઉવા એ મોટું ઠીકાણું હતું અને ખુશાલસિંહ ચંપાવત તેના સામંત હતા. ત્યારે ખુશાલસિંહ તખ્તસિંહને પૂછે છે કે આ મારી બાજુમાં અમારા ભાઈઓતાના મામલામાં તમે કાનજીને કોને પૂછીને સામંત બનાવ્યો? તખતસિંહ કહે, પૂછવું મતલબ મારે કોને પૂછવાનું હોય, હું રિયાસતનો ધણી છું. ખુશાલસિંહ કહે, હું મોટો સામંત છું, મને પૂછ્યા વગર તમારે પાડોશમાં તમે આ રીતે કોઈને ન બનાવી શકો. તખતસિંહ કહે, તમે મને શીખડાવશો? મેં બનાવી નાખ્યો, જાઓ તમારાથી થાય તે કરી લેજો. અને ખુશાલસિંહને ગુસ્સો આવે છે, કાનજીને મારી નાખે છે અને બતાવ્યું કે હું આ કરી શકું છું. આ બાબતને લઈ જોધપુર સામે સંઘર્ષની લડાઈ તો ખુશાલસિંહને નક્કી હતી અને જોધપુર સાથે થાય એટલે અંગ્રેજો સાથે પણ યુદ્ધ થવાનું નક્કી હતું. આ બધા વિવાદ વચ્ચે એક તરફ એરિંગપુરની છાવણી દિલ્હી જઈ રહી હતી અને બીજી તરફ ખુશાલસિંહ ચાંપાવત માતાજીની આરાધના કરી રહ્યા હતા. કોઈએ સમાચાર આપ્યા કે એરિંગપુરમાં ક્રાંતિકારી સૈનિકો દિલ્હી જાય છે. ખુશાલસિંહ આ વાત સાંભળી સૈનિકોને મળવા ખેરવા ગામ જાય છે. સૈનિકો ખુશાલસિંહને ઓળખતા હતા અને સૈનિકો કહે છે, ઠાકુર સાહેબ, અમે ક્રાંતિ કરી છે, અંગ્રેજોને માર્યા છે અને હવે અમારો નારો છે, મારો ફિરંગી ચલો દિલ્હી. ખુશાલસિંહ કહે, અંગ્રેજો સામે લડવા માટે દિલ્હી કેમ જવું છે? હું સાથ આપીશ, બોલો મારો ફિરંગી ચલો આવવા. અને આમ ક્રાંતિકારીઓ સૈનિકો આવવા આવે છે અને માતાજીએ હાથોહાથ સૈનિક મોકલ્યાની માન્યતા છે. આ સમાચાર અંગ્રેજોને મળે છે અને બ્રિટિશ અને જોધપુર રિયાસતની સંયુક્ત સેના આઉવા પર આક્રમણ માટે મોકલે છે. આઠમી સપ્ટેમ્બર બિઠોડા પાસે યુદ્ધ થાય છે. ઠાકુર કુશાલસિંહની ક્રાંતિકારી સેના અંગ્રેજ અમલદાર હિતકુટના નેતૃત્વમાં આવેલી બ્રિટિશ સેના અને જોધપુરની સંયુક્ત સેનાઓને હરાવે છે. બીજું યુદ્ધ થાય છે અઢાર સપ્ટેમ્બર અઢારસો સત્તાવનમાં, જેને ચેલવાસનું યુદ્ધ કહેવાય છે. ખુશાલસિંહ આઉવા સામે અંગ્રેજ સૈન્યના સેનાપતિ હતા agent to governor general George Frederick Lawrence અને જોધપુરના પોલિટિકલ એજન્ટ મેક મોસન. ખુશાલસિંહની સેના બ્રિટિશ અને જોધપુરની સેનાઓને હરાવે છે અને પોલિટિકલ એજન્ટ મેક મોસનનું માથું કાપી ક્રાંતિકારીઓ આઉવાના કિલ્લે ટીંગાડે છે. આ બે યુદ્ધ જીત્યા બાદ ક્રાંતિકારીઓમાં નવી ચેતનાનો સંચાર થયો હતો અને એવી વાતો વહેતી થઈ હતી કે આઉવામાં એક સુંગાળી માતા છે અને એમના આશીર્વાદથી આઉવાવાળા જીતી ગયા છે અને જ્યાં સુધી સુંગાળી માતા છે ત્યાં સુધી આઉવાવાળાઓનો કોઈ એક વાળ પણ વાંકો કરી શકે તેમ નથી. અને અંગ્રેજ અજમેરના અંગ્રેજ અફસરોએ તો આઉવા જવાની ના પાડી દીધી હતી અને દિલ્હીથી ગવર્નર જનરલ લોર્ડ કેનિંગ દ્વારા
આદેશ અપાય છે કે આપણા પોલિટિકલી એજન્ટને માર્યો છે, આપણને બે યુદ્ધ હરાવ્યા છે, જાઓ અને તરત બદલો લો. ત્યારે સૈનિકોએ કહ્યું, અમે જવાના નથી, ત્યાં સુંગાળી માતા છે, મરેલાઓને જીવિત કરે છે, અમે મારીએ તો કેટલાને મારીએ? અને માતાજી સામે ચાલ્યું છે કોનું? તે મહાશક્તિ છે અને માતાજી સામે અમે આજે નથી જવાના અને કાલે નથી જવાના. આ સમયગાળા દરમિયાન જોધપુરવાળા તખતસિંહ પણ કહે છે કે આવો, માતાજીને હું મનાવીશ, એને પ્રસાદ ચડાવીશ. એ એકલા ખુશાલસિંહની માતા નથી, એ અમારી પણ માતા છે. છતાં સૈનિકો તૈયાર થતા નથી. અને સપ્ટેમ્બરમાં થયેલા યુદ્ધ બાદ જાન્યુઆરીમાં બહારની આર્મી મોકલાય છે અને તે આઉવા ઉપર એટેક કરે છે.
વીસ જાન્યુઆરી અઢારસો અઠ્ઠાવનમાં આઉવાના કિલ્લાને વિશાળ સૈન્ય દ્વારા ઘેરવામાં આવે છે. આ યુદ્ધ પાંચ દિવસ ચાલ્યું હતું. શરૂઆતમાં ખુશાલસિંહ ચંપાવતે રોકવાની કોશિશ કરે છે. તેઓ વધુ સૈન્ય સહાયતા મેળવવા માટે મેવાડ જાય છે. યુદ્ધનું નેતૃત્વ તેમના ભાઈ પૃથ્વીરાજ સંભાળે છે, જે બાજુના લાંબિયા ગામના જાગીરદાર હતા. પાંચ દિવસના સંઘર્ષ બાદ અંગ્રેજોએ ચોવીસ જાન્યુઆરીએ આઉવા ઉપર કબજો કર્યો અને જેવો કબજો કર્યો એવો પૂછ્યું કે સુંગાળી માતા ક્યાં છે? તેમને ભય હતો કે ક્યાંય માતાજી મૃતકોને જીવતા ન કરી નાખે અને તેઓ સુંગાળી માતાની દસ મસ્તક અને ચોપન હાથવાળી મૂર્તિને આબુના ગોડાઉનમાં બંધ કરી દીધી હતી.
જ્યારે તેમનો ડર ઓછો થયો ત્યારે તેમણે મૂર્તિને અજમેરના રાજપૂતના મ્યુઝિયમમાં લાવી મૂકી અને આપણો દેશ આઝાદ થયો ત્યારબાદ આ મૂર્તિ પાલીના બોંગડ મ્યુઝિયમમાં રાખવામાં આવી છે. યુદ્ધમાં બચેલા સ્વતંત્ર સૈનિકોને બ્રિટિશ સત્તાને જડમૂળથી ઉખેડી નાખવાના આરોપસર આઉવાની ગળીઓમાં બાંધી તોપથી ઉડાવી દેવાયા, જે ઐતિહાસિક ઘટના દર્શાવતું પેનોરમા સાડા ચાર કરોડના ખર્ચે સરકારે બનાવેલું છે અને જેનું તાત્કાલીન મુખ્યમંત્રી વસુંધરા રાજેએ લોકાર્પણ કર્યું હતું. જ્યારે અંગ્રેજો સામે વિદ્રોહ કરનાર આઉવાના ઠાકોર ખુશાલસિંહ ચાપાવત ઉપર મા સાંગાળીના આશીર્વાદ સદાય વરસતા રહ્યા. અંગ્રેજોએ આઉવા ઉપર કબજો કર્યો ત્યારે મેવાડના સલુંબરના સામંત કેસરીસિંહ અને કોઠારિયાના જોધસિંહ તેમને સહાય કરી. અંગ્રેજોએ જાહેર કર્યું કે ખુશાલસિંહને ફાંસી આપવી જોઈએ, ત્યારે ખુશાલસિંહ આઠ આઠ અઢારસો સાઠના રોજ આત્મસમર્પણ કરે છે. અંગ્રેજોને થયું લગાવો હવે ફાંસી. ખુશાલસિંહ કહે, ફાંસી કેમ લગાવવી છે? શું બગાડ્યું છે તમારું? અંગ્રેજો કહે, તમે અમને બે યુદ્ધમાં હરાવ્યા, મેક્સ મેલનનું મસ્તક કાપી કિલ્લા ઉપર લટકાવ્યું અને પાછા પૂછો છો કે શું બગાડ્યું છે? ખુશાલસિંહ કહે, પહેલાં મારી વાત સાંભળો, હું જાતે તમારી પાસે આવ્યો છું, ફાંસીએ લગાવજો ચાહે ઝેર આપજો. તમે ઓગણીસો સત્તાવન પહેલાં જ્યારે પણ અમારા જોધપુર કે આઉવા આવ્યા તો તમારું welcome અમે નહોતા કરતા? અંગ્રેજો કહે, કરતા હતા. તો સ્વાગત નહોતા કરતા, તમારી ઇજ્જત નહોતા કરતા? અંગ્રેજો કહે, ના, તમે કરતા હતા એ તો. મેં કદીએ તમને ગાળો બોલી તમારી નિંદા કરી? તો અંગ્રેજો કહે, એ વાત સાચી, પણ તમે લડતા હતા કેમ? ત્યારે ખુશાલસિંહ બોલ્યા, તખતસિંહ અને તખતસિંહ સામે મારી લડાઈ છે, આ તો તમે વચ્ચે પડો છો એટલે, નહીં તો હું એને મારી નાખ્યો હોત. મારી લડાઈ તખતસિંહથી હતી, તમારી સાથે ન હતી. અંગ્રેજોને લાગ્યું વાત તો સાચી છે અને અંગ્રેજો દ્વારા ખુશાલસિંહની તપાસ કરવા માટે ટેલર કમિશનર નિમાયું. તપાસ થઈ અને ટેલર કમિશનરે જાહેર કર્યું કે ખુશાલસિંહ આપણા મિત્ર છે અને નિર્દોષ છે. આમ અંગ્રેજોને બે વખત યુદ્ધમાં હરાવ્યા, તેમના પોલિટિકલ એજન્ટને માર્યો અને છતાં અંગ્રેજોએ મિત્ર બનાવી આઉવા પરત આપ્યું. એક વખત.